શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાનો ત્રીજો અધ્યાય કર્મયોગ, તેના મહાત્મ્યની કથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જગતજનની પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, હવે આપ અમને ગીતાજીના ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો, જે સાંભળી અમે કૃતાર્થ થઈએ. આ સાંભળી શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું, હે દેવી, હું ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય કહું છું, તે તમે શુદ્ધ ચિત્તે સાંભળો, કારણ કે આ અધ્યાયનો પાઠ સાંભળનારને અધમ યોનિમાંથી છુટકારો થાય છે. કૌશિક વંશમાં જન્મેલો જડ નામનો બ્રાહ્મણ વેદશાસ્ત્રોનો જાણકાર હોવા છતાં પાપ કર્મોના પરિણામે અધોગતિને પામ્યો. તેને જાત જાતના વેપાર ધંધા કરી પુષ્કળ ધન એકઠું કર્યું હતું, પણ એ ધન ધર્મ કાર્યોમાં વાપરવાના બદલે જુગાર, શરાબ અને વેશ્યાગમનમાં ઉડાડવા લાગ્યો. આ દૂષણોમાં ધન ખલાસ થઈ જતા તેણે ચોરી કરીને ફરીથી ધન એકઠું કર્યું. જડ પાસે પુષ્કળ ધન છે એ બાબતની જાણ લૂંટારાઓને થતાં તેઓ એક રાત્રે તેના ઘર પર ત્રાટક્યા. તેને મારી નાખીને તેનું બધું જ ધન લૂંટી ગયા. અકાળે મરણ પામવાથી જડ પ્રેત થયો અને પ્રેત યોનિમાં તેના પાપ કર્મોના કારણે દારૂણ દુઃખ ભોગવવા લાગ્યો. આ જડ બ્રાહ્મણને મોહન નામનો પુત્ર હતો. તે વેપાર અર્થે દૂર દેશાવર ગયો હતો. તે જ્યારે પોતાના ગામમાં પાછો ફર્યો ત્યારે પોતાના પિતાના મૃત્યુના સમાચાર જાણી અતિશય દુઃખી થયો. પ્રેત યોનિમાંથી પિતાની મુક્તિ અર્થે પુત્રે શાસ્ત્રોક્ત રીતે ઉત્તર ક્રિયા કરી શ્રાદ્ધ કર્યું, પરંતુ જડને પ્રેત યોનિમાંથી મુક્તિ ન મળી અને તે પ્રેત થઈને પુત્રના ઘરમાં જ ભટકવા લાગ્યો. એક દિવસ મોહનને ત્યાં તેનો મિત્ર થોડા દિવસ રહેવા માટે આવ્યો. બીજે દિવસે પ્રાતઃકાળે તેનો મિત્ર સ્નાન સંધ્યા કરી ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પાઠ પ્રેત રૂપે ભટકતા જડે પણ સાંભળ્યો. પરિણામે તેનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર થઈ ગયો. તેને લેવા માટે યમના દૂતોના બદલે વિષ્ણુ દૂતો વિમાન લઈને આવ્યા. પ્રેત યોનિમાંથી મુક્ત થયેલો જડ જ્યારે વિમાનમાં બેસવા ગયો ત્યારે અપ્સરાઓએ પુષ્પો વર્ષાવીને તેમનું સ્વાગત કર્યું. પુત્ર પુણ્યશાળી આત્માવાળો હોવાથી તે આ બધું જોઈ શકતો હતો. તેના મનમાં જિજ્ઞાસા જાગતા તેણે પિતાને પૂછ્યું કે તમને મુક્તિ કઈ રીતે મળી? ત્યારે જડ બોલ્યો કે તારા મિત્રે ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કર્યો તે મેં સાંભળ્યો, પરિણામે મને મુક્તિ મળી. હે વત્સ, મારો ભાઈ અને આપણા જે પૂર્વજો પોતાના પાપ કર્મોના કારણે હજુ પણ નરક ભોગવી રહ્યા છે તેમની મુક્તિ માટે તું નિત્ય ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ જરૂરથી કરજે. એ જ દિવસથી પુત્ર નિત્ય ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પાઠના પુણ્ય બળે તેના તમામ પિતૃઓનો નરકમાંથી મુક્તિ મળી. એટલું જ નહીં, અંતકાળે તે અને તેનો મિત્ર પણ વૈકુંઠ લોકને પામ્યા.